અમદાવાદમાં ખાડામાં કાર ફસાઈ. ગોતાના દ્વારકા આવાસ પાસેનો આ બનાવ છે. AMC યુજીવીસીએલની કામગીરી ચાલી રહી છે, જેને કારણે હાલાકી પડી રહી છે. AMC દ્વારા ડ્રેનેજ લાઇનની કામગીરી શરૂ કરવામાં આવી છે. UGVCL દ્વારા કેબલ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વરસાદમાં આવી રીતે કામગીરી કેટલી યોગ્ય તે સવાલ થઈ રહ્યો છે. અમદાવાદ દ્વારકા આવાસ ગોતા વિસ્તાર કે જ્યાં યુજીવીસીએલના કેબલ નાખવામાં આવી રહ્યા છે, સાથે જ એએમસીની ડ્રેનેજ લાઇન એક જ સ્થળે આ કામગીરી બાદની જે સ્થિતિ સર્જાય છે, એક કાર ફસાઈ ગઈ હોવાનું સામે આવી રહ્યું છે. દ્રશ્યો પણ આપ જોઈ શકો છો, જે પ્રમાણે રોડ રસ્તા ખોદી નાખવામાં આવતા હોય છે, જે વાહન ચાલકો છે તેમને કેટલી હાલાકી પડતી હોય તે અત્યારે જોવા મળી રહ્યું છે. યુજીવીસીએલની કામગીરી સાથે જ એએમસીની કામગીરી, વરસાદ શરૂ થતા પહેલા, ચોમાસું શરૂ થતા પહેલા જ્યારે પ્રી મોન્સૂનની કામગીરીની વાતો આવે છે ત્યારે માત્ર આ કાગળ ઉપર આ કામગીરી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અત્યારે.